નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના સરદારનગર ખાતે prayatna_faundation દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવમાં કોઈપણ જાતના આધાર વગર હવામાં તરતા ગણપતિએ ભાવિકોમાં આકર્ષણ જમાવ્યું છે. prayatna_faundation દ્વારા દર વર્ષે અલગ અલગ થીમ ઉપર ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે હવામાં તરતા ગણપતિ મહોત્સવનું મુખ્ય આકર્ષણ છે. ગણેશજીના દર્શન કરવા માટે ભાવિકોની સારી એવી ભીડ ઉમટી રહી છે. ગણેશ મહોત્સવના આયોજનને સફળ બનાવવા પ્રયત્ન ફાઉન્ડેશનના સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે.